વજન વધારવા માટે સારા આહારનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઝડપથી વજન વધારવા માટે તમારે તમારા આહારમાં આ પાંચ ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. નંબર એક, સૂકા મેવાનું સેવન કરો. ઝડપથી વજન વધારવા માટે આહારમાં સૂકા મેવાનો સમાવેશ કરવો ખૂબ જ ફાયદાકારક છે. તમારા આહારમાં મગફળી, બદામ, કાજુ, અખરોટનો સમાવેશ કરવાથી તમારા શરીરને પોષક તત્વો મળે છે અને ઝડપથી વજન વધારવામાં પણ ફાયદાકારક છે. નંબર બે, ખજૂર અને ચણા. ઝડપથી વજન વધારવા માટે ખજૂરનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. વજન વધારવા માટે તમારા આહારમાં ખજૂરની સાથે ચણાનો પણ સમાવેશ કરો. નંબર ત્રણ, દૂધ સાથે કેળા. દૂધ સાથે કેળાનું સેવન વજન વધારવા માટે એક ઉત્તમ કોમ્બિનેશન છે. તેના સેવનથી તમારું વજન તો વધે જ છે, સાથે સાથે શરીરને પૂરતું પોષણ પણ મળે છે. નંબર ચાર, વજન વધારવા માટે સોયાબીન. સોયાબીન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં પ્રોટીનની પૂરતી માત્રા હોય છે, જે શરીરના સ્નાયુઓ માટે ખૂબ જ જરૂરી છે. નંબર પાંચ, કિસમિસ વડે વજન વધારવું. વજન વધારવા માટે કિસમિસનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ મુઠ્ઠીભર કિસમિસનું સેવન ઝડપથી વજન વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, વજન વધારવા માટે આવા ઘણા ફૂડ્સ છે જેને તમે તમારા ડાયટમાં સામેલ કરી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.